નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું ગઢવીની પ્રતિજ્ઞા બનેલી એક ઘટના વિશે. ચાંદોજી ગઢવીના ઊંડાણનો પાર પામી ગયા. ગઢવી સામે નજર નોંધીને કહ્યું, ગઢવી, વાતને સંઘરો તો તમને સૂરજ દાદાની આણ છે. જૂનો કૂવો ને ગંગજળ, વાડી સરોવર, વટ, નગર દિયોદર અગર ધણી મરત લોકમાં સરગ. બનાસકાંઠાની પાટલા જેવી ભોમકા માથે એ દિયોદર ગામ બેઠું છે. રેતીની ડમરીઓ રાત દી ઉડી ઉડીને દિયોદરને માથાબોળ નવરાવી રહી છે. ધગધગતી ધરતી ઉપર હિલોળા લેતા તળાવો એ ખારા સમંદરની મીઠી વીરડીના જેવા એ બારે માસ સૌનો વિસામો બને છે. આવા દિયોદર ગામ માથે તેદી વાઘેલા વીરોના બેસણા હતા. ચાંદાજી વાઘેલાની ચોગરદમ આણ ફરતી હતી. એમ ચાંદાજીની સુવાચ પણ સારાએ પંથકમાં પથરાઈ ગઈ હતી. દિલના ઓલદોલ આદમીની ડેલીએ ધમાચક બોલતી હતી. સૂરજ દાદાના સમદઈને કહુંબો પીવરાવતા મહેમાનોની સરબરામાં કોઈ મણા રખાતી નહોતી. ઘોડાને મુઠ્ઠી ફાટે એવા લીલુડા બાજરાના જોગાણી મુકાતા. આવા ચાંદાજી વાઘેલાની ડેલીએ મહેમાન થવું એ જીવતરનો લાવો લેખાતો. ચાંદાજી વાઘેલાનો જ્યારે સૂરજ દિયોદર માથે સોળે કળાએ તપતો હતો ત્યારે મૂળું ગઢવી એ ગુજરાતને ગામડે ગામડે આડેધડ આથોડતો હતો. મૂળું ગઢવી આકરું નીમ લઈને ઘેરથી ઘોડે ચડીને નીકળ્યો હતો. નીમ તે કેવું? કોઈથી પળાય ને એવું નીમ કે જે ઠાકોર હું માગું એ આપવાનું વચન આપે એને હાથે કહુંબો પીવો. ત્યાં સુધી કહુંબાની અંજળી અગરાજ. આવી પ્રતિજ્ઞા લઈને ઘરેથી હાલી નીકળેલા ગઢવી દી ઉગે છે ને ગામના ઠાકોરની ડેલીએ જઈને ઊભા રહે છે. મૂળું ગઢવીને રૂડો આવકાર મળે છે. કહુંબાનો આગ્રહ થાય છે એટલે ગઢવી પોતાની પ્રતિજ્ઞાની વાત કરે છે. ત્યાં તો ભલભલા ઠાકોરની આંખ્યું ધરતી ખોતરવા માંડે છે. સામે સવાલ ઉઠે છે, શું માગશો એની પહેલા વાત કરો, પછી જીભ કચરાય. ગઢવી મૂળું મૂછમાં હસીને વળતો જવાબ દે છે, બાપ, એ વાતનું તો નીમ છે. તો ગઢવી, અમારું ગજુ નથી તમારું નીમ તોડવાનું. ગઢવી પાછા વળે છે. બીજા ગામનો માર્ગ પકડે છે. રાત પડે છે, ઊંઘી જાય છે. દી ઉગે છે ને હાલી નીકળે છે. પાછા વળેલા ગઢવી ઉપર ગામે ગામનો ડાયરો દાંત કાઢે છે. છે ને અક્કલનો ઓથમીર, જાણ્યા વગર કોઈ વચન આપે ખરું કે માગીશી આપીશ? જ્યાં જાય છે ત્યાં જાકારો નહીં પણ લાચારી મળે છે.
પણ મૂળું ગઢવી વાત મૂકતા નથી. એની હૈયાની હામ ખૂટતી નથી. એક ધારા રઝળપાટના આજે એક વર્ષને માથે 21મો દિવસ ગળોટિયા ખાઈને હાલવા માંડ્યો છે. છતાંય નિરાશાની એક પણ રેખા એના મોં ઉપર કળાતી નથી. એ તો એક ધારો પંથ કાપે છે. સાબરકાંઠાને મહીકાંઠા, ભાલની ભૂમિ ચારોતરને પગતળે ઘસી નાખીને ગઢવી ચકરાવે ચડ્યો છે. દિયોદર ગામ માથે સંધ્યાની ચુંદડીના છેડા ફરકવા માંડ્યા છે. સૂરજ દાદો આથમણી દિશા ઢાળો ઢળી રહ્યો છે. સીમમાંથી પાછી વળેલી એ ગવતરિયું વાછરુને ચાટવા ઉતાવળી ગામમાં જઈ રહી છે. પાણીયારીઓ છેલ્લા બેડા લઈને એ ઘર ભણી વળી રહી છે. આવા ટાણે ચાંદોજી વાઘેલા દરબારગઢની દોઢીમાં બેઠો છે. આંખમાં અમીરાત આળોટે છે. મોં ઉપર મર્દાનગીના મોતી વેરાણા છે. પડછંદ કાયા ઉપર જરિયન અંગરખું છે. મખમલી ગાદી માથે આરૂઢ થયેલા વાઘેલાના ડાબા હાથમાં રૂપે મઢ્યો હોકો અને જમણા હાથમાં સોને મઢી હોકાની છે. સામે 300 માણસની જમાવટ થઈ ગઈ છે. ચાંદોજી અને ડાયરો મોજમાં છે. રામ રામ ઠાકોર અને ડાયરાને રામ ગઢવી રામ બોલતો ચાંદોજી ઊભો થઈ ગયો. આખા ડાયરાની મીટ ઘોડે ચડીને એ આવતા મૂળું ગઢવી માથે મંડરાઈ રહી. લ્યો હેઠા ઉતરો બાપ, આજ તો આંગણું ઉજળું કર્યું. નજર ફેરવી પાણી માપી લીધું. ચાંદાજીની આગલી પેઢીએ થઈ ગયેલા એ પૂજા વાઘેલાની વીરતા મૂળની નજર આગળ તરવરવા માંડી. મહેકી મુછાળી સાચોરી લગ ચડતી હદા વાળી વાઘેલા પનગા બળ પૂજડા રંગ ગઢવી રંગ. ડાયરામાંથી ભલકારો થયો. ગઢવીએ વાણી વહેતી કરી. મેવાસી ફડકી મરે ડરપે દીવાણા, નરપતિઓ નમે પહોદી ઉગે પૂંજડા. ગઢવીની વાણીમાં ડાયરો વાળું ટાણો સુધી તરબોળ બન્યો. સૌ ઉઠ્યા. ઊંચી પડથારવાળી ઓસરીમાં વાળું કરવા બેઠા. ધીંગા રોટલા માથે ઘી દૂધના બોગરણા ધરબીને સૌ ઉઠ્યા. બીજા દીનું સવાર પડતા ડાયરો કહુંબો પીવા બેઠો. પ્રથમ અંજલિ સૂરજને અપાણી. ભલા ઉગા વાણ. ચાંદાજીએ પહેલો કટોરો ગઢવી સામે ધર્યો. લ્યો ગઢવી, કહુંબો રંગ કરો. ગઢવીની એક નજર કહુંબાના કટોરા ઉપર અને બીજી નજર એ ચાંદાજીના મોં ઉપર ચડ ઉતર થવા લાગી. કાં ગઢવી, હાથ લાંબો કરતા નથી? પૂતળાની જેમ ખોડાઈ રહેલા ગઢવીને એ ઠાકોરે ટપાર્યા. મારે નીમ છે. શેનું? કહુંબો નહીં પીવાનું. નીમનું કોઈ કારણ? હમણાં નીમનું કારણ જણાવીશ તો આ ઉમંગ ભર્યા ઠાકોરના મોં ઉપર એ કાળી મશ ફરી વળશે.
ગઢવીએ વાતને ટાળવા પ્રયત્ન કર્યો. કારણ કાંઈ નહીં, ચાંદોજી ગઢવીના ઊંડાણનો પાર પામી ગયા. ગઢવી સામે નજર નોંધીને કહ્યું, ગઢવી, વાતને સંઘરો તો તમને સૂરજદાદાની આણ છે. ઠાકોરના અણધાર્યા બોલેથી ગઢવી ઘા ખાઈ ગયા. આવી રખાવટવાળો વાઘેલો મારા નીમની વાત સાંભળ્યા ભેળો એ ટાઢો બોળ થઈ જશે, એનું તેજ હણાઈ જશે, ભોંઠો પડશે, પણ હવે તો કીધા વગર એ આરો વારો નથી. વિચારના વમળમાં ઘુમરિયું લેતા ગઢવી માથે બીજો ઘા થયો. ન કયો તો તમને મારા ગળાના સમ છે. હમ હમ ઠાકોર, કરોડ વરના થાવ, જોગમાયા તમારું જતન કરે, તો પછી બોલી નાખો તમારું નીમ. ઠાકોર, મારું નીમ તો એવું છે કે જે ઠાકોર હું માગું એ આપવા કોલ આપે એના જ હાથનો કહુંબો પીવો, ત્યાં લગી કહુંબો અગરાજ છે. માગવાનું કંઈ નામ ખરું? ના ઠાકોર, એ તો હું માગું ઈ, એની ચોખવટ નહીં. આજ એક વરને માથે 22મો દિવસ છે, આ નીમને કોઈ કબૂલ થયું નથી. અને ગઢવીની વાત સાંભળી અને આખો ડાયરો સજ્જડ થઈ ગયો. આવું તે કેવું નીમ? એક પળ ને બે પળ અને ત્રીજી પળે એ ચાંદાજીએ વેણ કાઢ્યા, ગઢવી, માગશો એ આપીશ, પણ મારો હાથ પાછો ઠેલાશો માં. ગઢવીએ ઠાકોરને ચકાસ્યા, ઠાકોર, હું શું માગીશ એની ખબર છે? ગઢવીના બોલ સાંભળી ચાંદાજીની આંખમાં રાતો રંગ ઘૂંટાણો. એ ગજર્યો, હું ચાંદોજી વાઘેલો, થૂક્યું ચાટું તો મારી સાત પેઢી નરકમાં જાય. લ્યો કહુંબો મીંડો કરો. ગઢવી કહુંબો કટકટાવી ગયા. આખા ડાયરાએ એની પાછળ એ પીધો. માંગો ગઢવી, માંગવું હોય એ માગી લ્યો, જરાય થડકશો માં. ડાયરાની આંખ્યું અને કાન બેય ગઢવી સામે મંડાણા. ગઢવી કોણ જાણે શુંનું શું માગશે. ઠાકોર, 12 12 મહિનાથી ડેલીએ ડેલીએ ભટકું છું, ગુજરાતની ધરતી ખૂંદું છું, પણ અટાણ લગીનમાં કોઈએ મારું નીમ તોડવાની હામ ભીડી નથી. તમે આજે મને કહુંબો પાયો, રંગ છે તને. ગઢવી, વખાણ પછી કરજો, માગવું હોય એ માગી લ્યો. માગી લીધું બાપ, માગી લીધું, મારે જોતું તો એ મળી ગયું. તમે શું માગ્યું ને શું મળ્યું? ઠાકોર, હું તો પારખું કરવા નીકળ્યો તો કે કોઈ બાંધ્યો બોલ દેનાર દાતાર ભૂમકા માથે છે. આજ મને એનું પારખું થઈ ગયું કે ધરતી વાંદણી નથી, આજ મારો કોઠો ટાઢો થયો છે. વાઘેલા, તું જેવા દાતારથી ગુજરાતની ભૂમકા અડધી છે, બાકી મારે માથે તો ઉપરવાળાના ચારેય હાથ છે. મારે તો કોઈની એક દુકાની જોતી નથી. ગઢવીની વાત સાંભળીને આખો ડાયરો એ સજ્જડ થઈ ગયો.
અને ગઢવીએ દુહો લલકાર્યો, તે દીધા પૂજા તણા કવિયા હાથે કોલ, બળરાજાનો બોલ ચોપે પાડ્યો ચાંદડા ધરતીનો ધબકાર.